શબ્દ એક શોધો તો અહીં સંહિતા નીકળે. શબ્દ એક શોધો તો અહીં સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો તો સરિતા નીકળે. અને હાવ અલગ તાસીર છે આ ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. કવિરાજ, વેર વાવો અને જ્ઞાન પ્રગટ થાય એવી કોઈ ભૂમિ ખરી? તો દુનિયાના દેશોને કહેજો કે આવો મારી ભારતની ધરતીમાં, જ્યાં કુરુક્ષેત્રના મેદાનમાં યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે સંભવામી યુગે. અર્જુનને કીધું કે હે પાર્થ, અને અર્જુનને કહી અને આખા દુનિયાને સંબોધન આપ્યું કે તમારે દુનિયામાં મુશ્કેલી પડે તો આ રસ્તે હાલજો, હું કાળિયો ઠાકર બોલું છું, તમારા દર્દ ભાગીને ભૂકો ન કરું તો કૃષ્ણ પરમાત્મા નહીં સાહેબ. મહાભારત વાવો અને ગીતા નીકળે એવી ભૂમિ હોય તો ભારતની છે. અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા અને એમ કીધું કે મારા મામા, મારા કાકા, મારા બધા સગાવાલા છે, મારે કોની સામે શસ્ત્ર ઉપાડવા? એમ કે આ તો કે ભરી સભામાં દ્રૌપદીના જેદી ચીર લૂંટાતા તેદી આ ક્ષત્રિયો બધા નીચું ગાલીને બેઠા હતા. અને ક્ષત્રિયનો દીકરો ગાય હોય, બેન દીકરી હોય, ધર્મ ઉપર ઊંચી આંખ થાતી હોય અને બેઠો રહેતો હોય ને તો ધિકાર છે એની જનેતાને સાહેબ. ત્યાંથી આ બધા ક્ષત્રિય નતા. દાડો ભીષ્મ પણ ત્યાં બેઠા હતા, ગંગાનો પુત્ર. અને પાંચાળી તેદી કહેતા હતા કે શું બેઠા તમે, હવે હું તો શરમાવું છું, થાભલા આભના એની પુત્ર વધુ હું થાઉં છું. શું બેઠા તમે, હવે હું તો શરમાવું છું અને થાભલા આભના એની પુત્ર વધુ હું થાઉં છું. અને પાંચ ધાર્યા પછી હવે પછતાવું છું અને અધર્મની સભામાં બહુ અકળાવું છું, બહુ અકળાવું છું. તેથી આ બધા ક્ષત્રિયો હેઠું ઘાલીને બેઠા હતા ને, અને એટલું નહીં અર્જુન, એ તો ઠીક, પણ ખાલી તમે એટલી માંગણી કીધી કે ખાલી થોડીક જમીન, સોય નહીં પણ સોયના નાકા જેટલી તો આપો રહેવા માટે. કે સોયના નાકા જેટલી આપવાની નથી ને હવે થાય કરી લેતો ને તેદી રણસિંગા ફૂકાવા પડ્યા હતા. વડા ભારત રચાયા ઘેલું ગોરું વાલા પાંડુ વાલા કર્ણ પાર ખાર જુદા હુવે ભલે કાળે યન બાણરા ઢંકાર યાર બાર આસમાન બાગા પનાક ખડાક લાગે હાથ में પાતાળ તતો ઢંકીય ગોરું ભાણ ભડી માથે મેઘ ધારા છૂટા બાળ આકરા સમૂહ જટા સુરવીર ઠાર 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 રૂપિયા કરણ ભાગા ધાગ ધાગા રો યન ભોજન છૂટિયા બાણ. મહાભારત વાવો ને ગીતા નીકળે એવી ધરતી આપણી છે સાહેબ.